જય ભોલે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. આગળ આપણે સંભાવનાના દાખલા જોયા, બરોબર? સંભાવના ચેપ્ટરનું હું પ્લેલિસ્ટ મેં યુટ્યુબ પર મૂકેલું છે. કેટલા દાખલા ક્યાંથી અને કેવી રીતે પૂછાય છે તે દરેક વસ્તુ ડિટેલમાં મેં આગળના વિડીયોમાં મૂકેલી છે. તો આજે જ પરીક્ષાની દ્રષ્ટિએ સૌથી વધારે મોસ્ટ આઈએમપી એવું ચેપ્ટર આપણે લઈને આવી રહ્યા છે, આંકડા શાસ્ત્ર. તો આજના વિડીયોમાં આપણે આંકડા શાસ્ત્રમાં શું શું કરાવીશું, આંકડા શાસ્ત્રમાંથી લાસ્ટ ટુ યર કે થ્રી યરમાં કેટલું પૂછાય છે, આંકડા શાસ્ત્રના મોસ્ટ આઈએમપી દાખલા કેવા હોય છે, કયા પ્રકારના હોય છે અને આંકડા શાસ્ત્ર કયા વિભાગમાં કેટલા માર્ક્સના દાખલા લઈને આવે છે, તો એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલા શરૂઆત કરીએ આંકડા શાસ્ત્ર. તો આંકડા શાસ્ત્ર પરીક્ષામાં કેટલા માર્ક્સનું પૂછાય છે સાહેબ? તો સૌથી પહેલા આપણી નજર હોવી જોઈએ બોર્ડના પેપરમાં માર્ક્સ ઉપર કે કયું ચેપ્ટર સૌથી વધારે માર્ક્સ ખેંચીને મને આપશે. તો આંકડા શાસ્ત્ર એ સોળ માર્ક્સ પરીક્ષામાં ખેંચીને આપશે. યાદ રાખજો, કેટલા માર્ક્સ? સૌથી વધારે માર્ક્સ આપતું ચેપ્ટર હોય તો એ છે આંકડા શાસ્ત્ર. ક્યાંથી પૂછાય છે, તૈયારી કઈ રીતે કરવી, ચલો જોઈ લઈએ. તો વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી. મિત્રો, દરેક દરેક વિભાગમાં આંકડાશાસ્ત્રના દાખલા હોય છે. એક માર્ક્સ જવો ના જોઈએ, એક માર્ક્સ. તો શરૂઆત કરી વિભાગ ડી. વિભાગ ડી માં બે પ્રશ્નો પૂછાય છે. કેટલા સાહેબ? બે પ્રશ્નો. કેટલા માર્ક્સ થયા? આઠ માર્ક્સ. કેટલા માર્ક્સ? આઠ. વિભાગ સી માં એક. કેટલા માર્ક્સ થયા સાહેબ? ત્રણ માર્ક્સ. વિભાગ બી માં એક. કેટલા માર્ક્સ થયા સાહેબ? બે. અને વિભાગ એ માં ત્રણ. કેટલા માર્ક્સ થયા? ત્રણ. મારો ટોટલ મારો ટોટલ કેટલા માર્ક્સ નું લઉં ચેપ્ટર સાહેબ? ત્રણ ને ચાર, ત્રણ ને બે, કેટલા? પાંચ. પાંચ ને ત્રણ આઠ, આઠ ને આઠ સોળ. સાહેબ, વાર્તા પૂરી. આ આઠ આવડી ગયા. આ ચેપ્ટર નો એક દાખલો, એક ખાલી જગ્યા, એક ખરા ખોટા, એક જોડકું ના આવડે ને એવું બનવું જોઈએ નહીં સાહેબ. તો વિભાગ બી માંથી બે પ્રશ્નો પૂછાય છે, વિભાગ સી માંથી એક પ્રશ્ન, વિભાગ બી માંથી એક પ્રશ્ન, વિભાગ એ માંથી એક પ્રશ્ન. કેવા દાખલા, ક્યાંથી, કયા પ્રકારના, એ પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું સાહેબ. તો અહીંયા આગળ ફાઇનલ વિભાગ બી માં બહુલકનો દાખલો પૂછાય સાહેબ, બીજો પૂછાય જ નહીં, બીજો પૂછાય જ નહીં બહુલકનો. અહીં મધ્યક અને મધ્યસ્થ નો જ પૂછાય, બીજા કોઈ પૂછાય જ નહીં. અહીં પણ મધ્યક અને મધ્યસ્થ નો જ પૂછાય, બીજા કોઈ પૂછાય જ નહીં સાહેબ. તો બહુલક માટે આપણે બે માર્ક્સમાં જ જઈશું સાહેબ. મધ્યક અને મધ્યસ્થ માટે મોટા દાખલામાં જ જઈશું, બીજામાં પડવાની ચર્ચા જ નહીં. વધારાનું કરી કરવાનું છે શું સાહેબ? પડે છે ખબર હું શું કહું છું? ઉતર્યું મગજમાં? હે હા, વહેલા દાખલા છે, સાવ સહેલા અને સાવ સરળ રીતે આપણને આવડે, બરોબર? એ રીતે આપણે ચર્ચા કરીશું. આગલા વર્ષમાં તમને દાખલા જે પૂછાયા છે એ પણ આપણે લઈને આવીશું અલગ અલગ વિડીયોમાં. તો સૌથી પહેલા આપણે શરૂઆત ક્યાંથી કરીશું સાહેબ? તો નેક્સ્ટ વિડીયો જ્યારે આપણે લઈને આવીશું તો આપણે શરૂઆત કરીશું મધ્યકથી. ક્યાંથી? મધ્યક. તો મધ્યકની કુલ રીતો કેટલી છે? તો સાહેબ મધ્યકની ત્રણ રીત છે. સાદા મધ્યકની રીત. સાદા મધ્યકમાં સાહેબ શું આવે છે? આગળ છે ધારેલો મધ્યક. સાહેબ ધારેલા મધ્યકમાં શું આવે છે? ત્રીજો પ્રકાર છે એનો પદ વિચલનની રીત. તો સાહેબ પદ વિચલનમાં શું આવે છે? બરોબર, દરેક વસ્તુ આપણે જોઈશું. કેવા પ્રકારની ખાલી જગ્યા આવે છે એનો પણ એક સ્પેશિયલ વિડીયો લઈને આવશું સાહેબ. હું કહું કે સાહેબ આ નંબરની જ ખાલી જગ્યા, ધારો કે હું એમ કહું કે ત્રણ નંબરની જ ખાલી જગ્યા સાહેબ આંકડા શાસ્ત્રની હોય ને આવી જ હોય તો સાહેબ એવી નીકળશે બોર્ડમાં સો ટકા. હે બે ચેપ્ટર કરો સાહેબ, સોળ અને સંભાવના ચૌદ. સાહેબ મારા તમે ખાલી બે જ પ્લેલિસ્ટ જુઓ. કેટલા? બે જ પ્લેલિસ્ટ. કયા કયા? તો સાહેબ એક સંભાવના ચેપ્ટર જોઈશું સાહેબ, અને તમે ભણાવશો એ આંકડા શાસ્ત્ર જોઈશું સાહેબ. ત્રીસ માર્ક્સ. કેટલા માર્ક્સ? ત્રીસ માર્ક્સ. બેઠા પાસ લાવવાના. કેટલા બોર્ડમાં પાસ થયા ભાઈ? છવ્વીસ. કેટલા માર્ક્સ થઈ ગયા? ત્રીસ માર્ક્સ ને બે પ્રમેય ઠોકી પાડો, સાત માર્ક્સ છે સાડત્રીસ. સાહેબ કઈ જોવાનું જ નહીં, પચાસ ટકા રિઝલ્ટ કઈ કર્યા વગર બે ચેપ્ટરમાં આવી ગયું. હજુ બીજું એક ચેપ્ટર કરાવીશું એટલે સાહેબ બાવન માર્ક્સ ના આવતો થઈ ગયું છે ને સાહેબ, બરોબર? તો મિત્રો કેવું પૂછાય છે આગળ આપણે લઈને આવીશું. કયું? તો કે મધ્યક. આગલા વિડીયોમાં મધ્યક સમજાવીશું. મધ્યકની એક પ્લેલિસ્ટ બનાવીશ જેમાં સાદા મધ્યકની રીત હશે, જેમાં ધારેલા મધ્યકની રીત હશે, પદ વિચલનની રીત હશે. ત્યાર પછી લઈને આવીશું આપણે મધ્યસ્થ, મધ્યસ્થના દાખલા કરાવીશું અને અંતમાં લઈને આવીશું બહુલક. અને ત્યાર પછી લાસ્ટમાં ખાલી જગ્યા કેવી પૂછાય છે સાહેબ, ખરા ખોટા પૂછાય છે તો ખરા ખોટા કેવા પૂછાય છે, બધું જ આપણે આંકડા શાસ્ત્રમાં લઈને આવીશું મિત્રો. તો મારી સાથે જોડાયેલા રહેજો અને નેક્સ્ટ વિડીયો અચૂક જોજો, જોવાનું ભૂલતા નહીં. જો બોર્ડમાં પાસ થવું છે, રણભૂમિમાં ઉતરવું છે તો આ ચેપ્ટર છોડવાનું નથી. હે આ ચેપ્ટર છોડવાનું નથી. પાસ થવું હોય તો આ ચેપ્ટર આવશે, આવી જજો મારા નેક્સ્ટ વિડીયોમાં. મળીએ તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, જોડાયેલા રહેજો the metric class.